જય દ્વારકાધીશ અને આપણા નવા વ્લોગમાં આપનું સ્વાગત છે અને રામ રામ ડાયરાને. અને અત્યારના વાગ્યા છે આપણે કેટલા, સાડા અગિયાર. અને આજ ટાઈમ થોડોક મોડો થઈ ગયો, કેમ કે વરસાદનું કામ હતું એટલે આજે ફ્રી નથી થયા, એટલે વ્લોગ થોડોક મોડો થયો. અંજવારી કાઢવી પડે જો હવા હવામાં આવા કામ કરે. આ વરસાદને લીધે વરસાદને લીધે આવું કામ કરવું. સવારે સવાર સવારના સાત વાગે એટલો વરસાદ આવે ફૂલ, અને આપણો એ જો ખાલી એમ કેમ લાગે, જોરદાર લાગે ને? ઓ ગાઈસ, કેવું પાણી વયું જાય છે, ફૂલે ફૂલ પાણી હાલતા થઈ ગયા. રાતના બે વાગ્યાનો વરસાદ પડે, બહુ વરસાદ. તમે કરજો કોમેન્ટ કરીને કેવો વરસાદ છે તમારા ગામમાં. મસ્ત મજાની હવે સાંજ પડી ગઈ છે, સૂર્યાસ્ત થઈ ગયો અને વાગ્યા છે અત્યારના પોણા આઠ. પકોડા કરું મેડ બાય મી. શીખી સહી હજી આવડતું નથી, આમાં અભણ છે, કામ આવે આ તો ઈચ્છા
આમાં અભણની વાત ન આવે, ભણવામાં અભણની વાત આવે.
અભણની વાત આમે આવડવું જોઈએ, જરૂરી છે.
આમ હરખું મુક બહાર નીકળે જો.
ઓ એવું છે, આ બીક લાગે આમાં.
કેવાની બીક લાગે.
જો
હા, આમ આમ કરવા માંડ ફટાફટ.
બે જ મૂકવાના છે, હું કેટલા મૂકવા પડશે? હા કે નીકળી હવે. હા
ભૂખ લાગી છે અમને.
મસ્ત મજાના પકોડા ફૂગી જાજો. જો આ કરાઈ રહ્યા છે, આ બધું કામ કાજ ચાલે. જો આ બધું તમે કરજો, લાઈક કરજો, શેર કરજો. અને હા, એક ખાસ જણાવવાનું કે અત્યારે ચોમાસું ફૂલ હાલી રહ્યું છે, તો બહાર નીકળવાનું ધ્યાન રાખો, બહાર જવામાં કોઈ રિસ્ક લેવું નહીં. અત્યારે આપણે નાહી આવ્યા છીએ બપોર વાગે, બપોરના થયા છે કેટલા, દોઢ વાગ્યા છે. અને આપણે નાહ્યા કાયમી માટે શરદી થઈ જાય, નાહેલા ભેગી નાહ્યા ભેગી ડાયરેક્ટ શરદી, પીછો નથી છોડતી શરદી. તો અત્યારે હવે આપણે બધું કામ કરી લીધું. કેમ એકદમ રેડી છે ને? કાંઈ ઘટે બોલે તો આ
ઘર ભેગું થાને ભાઈ.
લોકો કહે છે કે આપણે વીડિયો નથી આવતા, વ્લોગ નથી ઉતારતા, આપણે ટાઈમ નથી મળતો. પણ આપણે હવે ચાલુ કરીએ પાછા સ્ટાર્ટ. હમણાં થોડાક દી કામ હતું, વરસાદને લીધે હમણાં ટાઈમ ના મળતો, એવું બધું થોડુંક ઇસ્યુ હતો. અત્યારે તો વરસાદે વયો ગયો છે, ફરીથી આગાહી દીધી છે, પણ આપણે નહીં વાંધો, હવે વ્લોગ ચાલુ જ રાખશું, એટલે વ્લોગ બંધ થવા ના જોઈએ, બરોબર છે? કેમ લાગે આપણો લુક ખરેખર કે કોમેન્ટ કરીને જણાવજો.
અત્યારે ગાઈસ જો નાહી આવ્યા ને, નાહી આવ્યા તોય આપણે એટલો પરસેવો છે. જો કેટલી ગરમી છે, વાત ના પૂછો ગરમી. એટલી તો ગરમી પડી ને હજી ગરમી પડે. વરસાદ પડી જાય તોય ગરમી, ગરમી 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 સિવાય કંઈ નથી જવાનું.